જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હું hitesh પચીસ nimoj. કેમ છો મિત્રો? આજે નવા vlogની અંદર તમારું સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ સાવરકુંડલાની આગળ આપણે પંદર કિલોમીટર દૂર, જો કે આદસંગી હનુમાનજી મહારાજના દર્શન કરવા આવી ગયા છીએ અને તમને પણ દર્શન કરાવશું. તો અમારા વિડીયોની અંદર તમે જોડાઈ રહેજો. Khajurbhai સરસ લઈ આવ્યા પણ વાહ Khajurbhai વાહ.
તેલ બોલ આ બધું ન આવતો. તેલ બોલ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હું hitesh પચીસ nimoj. મિત્રો, આજે સાવરકુંડલાથી આગળ બાર તેર કિલોમીટર આપણે જે આદસંગી હનુમાનજી મહારાજનું મંદિર છે ને ત્યાં દર્શન કરવા આવ્યા છીએ અને આપણે ખજૂરભાઈના મોટા ફેન છીએ એટલે ચોટીલાથી સ્પેશિયલ આજે દર્શન કરવા આવ્યા છીએ અને ત્યાં આપણને એક ભાઈ મળ્યા છે અને બહુ મોટા ફેન છે Khajurbhai.
ને હું ફેન નથી, તેમનો નાનો ભાઈ છે.
નાનો ભાઈ કે છે ખજૂરભાઈનો નાનો ભાઈ છે અને આપણો ભાઈ છે, બહુ સારું કામ કરે છે અને આજે એમની મુલાકાત થઈ ગઈ. હનુમાનજી અમને બેને મળાવી દીધા છે અને આ ચેનલ આ ભાઈને તમે સપોર્ટ કરજો અને આ ભાઈને તમે
બસ ભાઈ ખુશી થઈ કે આ ભાઈ હું મળ્યો એટલે જો કે નીતિનભાઈને મળ્યો, મને એવું થયું છે ભાઈ આ નીતિનભાઈ મને લાગ્યા. અને જો ભાઈ તમે ક્યાં ક્યાં રહ્યો, ક્યાં તમે?
ચોટીલા
ચોટીલા. તો તમે ગમે તે સાવરકુંડલા લાવો ને ભાઈ, એ મારી દુકાન એકવાર આવજો ભાઈ.
કઈ દુકાન
શીખ એનો તમારે
દર્શન થઈ ગયા છે મિત્રો. આપણા વિડીયોની અંદર તમે જોડાઈ રહેજો. અહીંથી આપણે આગળ જવાનું છે હજી તો ગઢડા, સ્વામીના ગઢડા આશાબેનને મળવા માટે જવાનું છે. દર્શન બહુ સરસ થઈ ગયા છે. નલિનભાઈ આપણી સાથે છે વિડીયોની અંદર. મંદિર બહુ સરસ છે મિત્રો.
આદસંગી દાદાના આજે હનુમાનજી મહારાજના દર્શન કર્યા છે. ડિલીટ કર.